હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે ઓગણીસ ચાર બે હજાર પચીસ જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસામાં જે બીજી બીજા સત્રનું પેપર લેવાયું હતું, દ્વિતીય સત્રાંત પરીક્ષા, તેનું સોલ્યુશન જોઈએ, બરાબર? એમાં પ્રશ્ન એક અ જે હતા એમસીક્યુ, એના ખાલી જગ્યાના જવાબો આ રીતે મળશે, બરાબર? તમે વિડીયો સ્કીપ કરીને જોઈ શકો છો. પ્રશ્ન એકના બના દાખલા જોઈએ તો પહેલા દાખલાનો જવાબ આ રીતે આવશે, પછી બીજા દાખલાનો જવાબ આ રીતે આવશે, બરાબર? અને ત્રીજાનો જવાબ આ રીતે આવશે, બરાબર? આગળ જોઈએ તો ચોથા દાખલાનો જવાબ પણ આ રીતે મળશે આપણને. હવે પ્રશ્ન બેનો અ જે છે ખરા ખોટા, એનો જવાબ આ રીતે મળશે, બરાબર? જે સાચા છે એ તો સાચા જ છે, પણ જે ખોટા છે કેમ ખોટા છે એનું કારણ સાથે મેં અહીંયા રજૂઆત કરી છે, તે તમે જોઈ શકો છો. પ્રશ્ન બેનો બ, તો એનો દાખલાનો જવાબ આ રીતે રહેશે રહેશે પહેલાંનો, બીજાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્રીજા દાખલાનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન ત્રણ અ, એમાં જે પ્રશ્નો લખવાના છે, બરાબર, એના જવાબ આ રીતે રહેશે, જે તમે જોઈ શકો છો. ત્રીજાનો અને ચોથાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? હવે પ્રશ્ન ત્રણનો બ છે, કિંમત શોધો, તેમાં જવાબ આ રીતે રહેશે, બરાબર? હવે જોડકા જોડો, બરાબર? આ રીતે એમાં જોડકા જોડોનો જવાબ રહેશે, જે તમે જોઈ શકો છો વિડીયો સ્કીપ કરીને. આમાં જે જવાબ છેલ્લે લખેલા છે, બરાબર? હવે પ્રશ્ન ચારનો બે છે, એમાં પહેલા દાખલાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? બીજા દાખલાનો જવાબ આ રીતે રહેશે, ત્રીજા દાખલાનો જવાબ આ રીતે ગણવાનો રહેશે, બરાબર? હવે આપણે પ્રશ્ન પાંચનો અ જોઈએ, બરાબર? એમાં જે ચાર પ્રશ્નો હતા એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? પ્રશ્ન પાંચ બ, એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, જે તમે જોઈ શકો છો, બરાબર? પ્રશ્ન છનો અ જોઈએ આપણે, તો એના જે ચાર પ્રશ્નો છે એમાં પહેલાં એકથી ત્રણ જોઈએ આપણે, તેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? અને ચોથા પ્રશ્નનો જે જવાબ નહોતો જો દેખાતો એ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન છનો બ જોઈએ આપણે, તો આ રીતે દાખલા ગણવાના રહેશે એ પણ, બરાબર? પ્રશ્ન છના બના ચાર દાખલા આ રીતે રહેશે. આગળ જોઈએ આપણે પ્રશ્ન સાત, તો પ્રશ્ન સાતમાં જે પ્રશ્નો છે એક એક માર્કના જવાબમાં, એમાં આ રીતે રહેશે. એમાં પહેલાંનો જવાબ આવો રહેશે, બીજાનો આવો રહેશે, ત્રીજામાં આ રીતે રહેશે, ચોથામાં આ રીતે આપણે અધૂરો આકાર પૂર્ણ કરવાનો છે, પછી પાંચ, છ, સાત, આઠ એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પાંચ, છ, સાત, આઠના જવાબ આ રીતે રહેશે. પછી નવ અને દસનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન આઠ અ છે, જોડકા જોડો. એમાં વિભાગ પહેલાંના સામે છેલ્લો જવાબ જે છે જવાબ એ જોવાનું રહેશે તમારે. બીજામાં જવાબ આ રીતે રહેશે, ત્રીજામાં આ રીતે રહેશે જવાબ અને ચોથામાં આ રીતે રહેશે જવાબ, બરાબર? આગળ જોઈએ પ્રશ્ન આઠ બ, છ માર્કનો છે. એમાં પહેલામાં જવાબ આ રીતે રહેશે. એમાં શું બનશે? થ્રીડી આકૃતિ બનાવો, ઘન બનશે. ચોરસ મેં કરી દીધું ભૂલમાં, સમઘન બનશે, ખાસ ધ્યાન આપજો, બરાબર? ઘન થ્રીડી આકૃતિમાં આ રીતે રેખાકૃતિ આવશે. આનો રકાબીનો ઉપરથી જોતા આવું દેખાશે, બરાબર? અને ઝાડને જો ઉપરથી સૂર્ય હોય તો ગોળ હોય, બાકી આજુબાજુ ત્રોસમાંથી હોય તો એ લંબગોળ જેવું બનતું હોય છે. ખાસ મિત્રો અહીં ધ્યાન આપજો તમે. અહીં આપણે જોવાનું છે સમઘન આકાર આવશે. કયો આકાર આવશે? સમઘન. એટલું સુધારી દેજો. તો અમારા વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરજો. Okay, good bye.